હેલો મિત્રો, તો ફરી એક વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINE એક નવા જ વિડીયોમાં. તો આ વિડીયોમાં આપણે સંપૂર્ણ વાત કરશું new PAN card two point O. તમે નહીં સમજ્યા હોય પણ આ વિડીયોમાં તમે સમજી જશો કે આ પ્રોગ્રામ શું છે પાન કાર્ડ ટુ પોઈન્ટ ઓનો ક્યુઆર કોડ સાથે. તો વિડીયો શરૂ કરતાં પહેલાં જો તમે DWARKESH ONLINEની ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તમારા મિત્રો સુધી પણ આ વિડીયો પહોંચાડી દેજો, જેથી કરીને તેને સંપૂર્ણ માહિતી જે છે મળી રહે. તો ચાલો આપણે વિડીયો શરૂ કરીએ. તો હાલ જે છે કેન્દ્ર સરકાર દ્વારા જે છે આ બહાર પાડવામાં આવ્યું છે ઇન્કમટેક્સ દ્વારા કે PAN card two point O જે છે અપલોડ કરવામાં આવશે, એટલે કે જૂના પાન કાર્ડ રદ કરી અને ક્યુઆર કોડ સાથેના પાન કાર્ડ જે છે બધા માટે પ્રોવાઈડ કરવામાં આવશે. તો આના રિલેટેડ એક વિડીયો છે જે રેલવે મંત્રી દ્વારા કહેવામાં આવ્યો છે, તે પણ આપણે આગળ જોઈશું. તો ક્યુઆર કોડ સાથે તમને જે છે નવું આવશે, તો સૌપ્રથમ આ વિડીયો તમે જોઈ લો.
पैन कार्ड हमारी ज़िंदगी का एक हिस्सा है, जो मिडिल क्लासेस हो, छोटे बिजनेस हो, सभी के लिए एक बहुत इम्पोर्टेंट है। इसको हाईली अपग्रेड करके एक नए लेवल पे लाके पैन 2.0 अप्रूव।
તો સાંભળ્યું તમારું પાન કાર્ડ કેટલું ઇમ્પોર્ટન્ટ હોય છે. હવે એની સાથે આપણે એ પણ જાણી લઈએ કે તમારા પાન કાર્ડમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થતો હોય છે. તો સૌપ્રથમ વાત છે પાન કાર્ડ તો જોઈએ એમાં ઇન્કમ ટેક્સ એટલે કે તમારી ઇન્કમ જે છે તેનો સમાવેશ થતો હોય છે. ત્યારબાદ વાત કરીએ તમારું બેંક અકાઉન્ટ ઓપનિંગ, એટલે કે તમે જ્યારે બેંક અકાઉન્ટ ઓપન કર્યું હોય ત્યારે પણ પાન કાર્ડ માગ્યું હોય ને અત્યારે પણ હાલમાં નવા ઓપન કરે એના માટે પણ હોય છે. ત્યારબાદ વાત કરીએ ગોલ્ડ અથવા ગમે એ વસ્તુ તમે એવી ખરીદો કે જેની કિંમત પચાસ હજાર રૂપિયા કરતાં વધારે છે, તેમાં બધામાં તમારે પાન કાર્ડ જોડવું ફરજિયાત બને છે. ત્યાર પછીની વાત કરીએ તો જે પ્રોપર્ટી જે ઇન્કમ છે બધી જ બાબતોનો સમાવેશ જે છે સરકાર દ્વારા આ પાન કાર્ડની અંદર કરવામાં આવેલ છે. તેમાં બધા સારી રીતે જાણતા જ હશો તમારી ઇન્કમ કેટલી છે, પ્રોપર્ટી ક્યાં છે, કઈ જગ્યાએ છે, કેટલી રેવન્યુની તમારી જે છે આ પ્રોપર્ટી છે તે બધી જ માહિતી આમાં મળી છે. ત્યારબાદ છે ક્યુઆર કોડવાળા નયા પેન કાર્ડ લા રહી સરકાર, જાનિએ કેસે બનેગા ઓર કિતના રહેગા ચાર્જ. તો આ જે હેડલાઇન જે છે તે આપવામાં આવેલ છે PAN two point O with Q R code. તો નવું સરકાર જે છે આ પાન કાર્ડ લાવી રહી છે, તો આના માટે ચાર્જ કેટલો લાગશે, કઈ રીતની પ્રોસેસ રહેશે, તે બધું જ આપણે આ વિડીયોમાં વિગતવાર જાણી રહ્યા છે. તો કેટલો ચાર્જ તમારે દેશો પડશે. ત્યારબાદ જોઈએ તો સરકાર કે મુતાબિક પાન કાર્ડ में जुड़े સોફ્ટવેર को અપડેટ કરને કી જરૂરત હતી, એટલે કે જૂના જે સોફ્ટવેર હતા ડાટા આપણા રિકવર કરવા માટે એને બદલવાની જરૂર હતી, એના લીધે જે છે પાન કાર્ડ ટુ પોઈન્ટ ઓનો કાર્યક્રમ કરવામાં આવેલ છે. કાફી સિક્યોર ઓર સુરક્ષિત એટલે કે વધારે પડતા સુરક્ષિત કરવા માટે જે છે આ પ્રોસેસ પાન કાર્ડની two point O with Q R આપણે કરાવવાની રહેશે. તો અહીંયા જે છે નોર્મલી બે પાન કાર્ડ છે, એક રાઈટ સાઈડ અને લેફ્ટ સાઈડ. તો એક નોર્મલ છે અને એક ક્યુઆર કોડ સાથેનું જે છે પાન કાર્ડ અહીંયા તમને બતાવે છે કે આવી રીતનું જે પાન કાર્ડ છે તે તે અપ્રુવલ કરવામાં આવશે. મોસ્ટ ઓફ ઘણા પાન કાર્ડ અત્યારે હાલ જે નવા અપ્રુવલ થઈને આવે છે તે ઓલરેડી ક્યુઆર કોડ સાથેના જ આવે છે. લેકિન આ લેકિન આ ક્યુઆર કોડમાં પણ બે ટાઈપના હોય છે, ડાયનેમિક અને સ્ટેટિક. હવે સ્ટેટિકની વાત કરીએ તો એમાં તમારી બધી જ ડિટેલનો સમાવેશ નથી થતો, પણ હાલ જે સરકાર દ્વારા બહાર પાડવામાં આવશે ડાયનેમિક ક્યુઆર કોડ સાથેનું પાન કાર્ડ, તેમાં તમારે એ ટુ ઝેડ તમારી બધી જ માહિતી જે છે એમાં તમને જોવા મળી જશે. તમારી કઈ લોન લીધેલી છે, કેટલા ટકા કેટલા ઇન્કમ છે, કેટલા રિટર્ન ભરો છો, આ શું છે, ઇન્કમની તમામ પ્રકારની જે છે માહિતી આ ક્યુઆર કોડ સ્કેન કરીને તમે મેળવી શકશો. ત્યાર પછીની આપણે વાત કરીએ તો અગર આપ એક પાન કાર્ડ હોલ્ડર હો તો કે આપકા પુરાના પેન કાર્ડ બેકાર હો જાએગા. એટલે કે જૂનું જે હાલ મોસ્ટ ઓફ અઢારથી ઉપરના જે પણ વડીલો છે અથવા ભાઈઓ બહેનો છે, બધા જ પાન કાર્ડ કઢાવેલું હોય તો શું પહેલાંનું પાન કાર્ડ છે તે બંધ થઈ જશે અથવા તો એને રિન્યૂ કરી ક્યુઆર કોડ સાથે પણ જે છે એ આ લોકો લાવી શકે છે. એટલે કે તમે નવા જૂના પાન કાર્ડમાંથી નવું ક્યુઆર કોડ સાથેનું ઓનલાઈન પ્રોસેસ કરાવીને પણ કરી શકો છો. ત્યાર પછી વાત કરીએ, અગર આપ એક પાન કાર્ડ હોલ્ડર હો તો આપકી સિર્ફ નિઃશુલ્ક પાન કાર્ડ અપડેટ કરના હોગા. એટલે કે તમારે કોઈ પણ જાતની જે છે આના માટે ફી ભરવાની રહેશે નહીં, મફતમાં જ તમે જે છે આની પ્રોસેસ સંપૂર્ણપણે કરી શકો. કઈ રીતે કરશું તે પણ આપણે વિડીયોમાં આગળ જાણી શકીએ. તમારે કોઈ પણ જાતની ફી ભરવાની રહેશે નહીં, પરંતુ જે સાવ નવા પાન કાર્ડ કઢાવે છે તેને રેગ્યુલર જે પણ ફી હાલતી હોય સાયબર કાફેના જે લોકો લેતા હોય તે ફી તો તમારે ભરવી જ પડશે, પરંતુ જૂનામાંથી નવા ક્યુઆર કોડ સાથે કરવાની તમારે કોઈ પણ જાતની અહીંયા જે છે ફી નહીં આપવી પડે. પરંતુ સાયબર કાફેમાં કરાવો તો એ લોકો જે પણ એનો ચાર્જ લે તે તમારે દેવો પડશે. આપકો પેન કાર્ડ કી એક નઈ ડિજિટલ કોપી જારી કરી દી જાએગી. એટલે કે આધાર કાર્ડની જેમ કેમ પીવીસી આવ્યા હતા ત્યારે બધાને પ્રોવાઈડ કરવામાં આવ્યા હતા, એની જેમ ક્યુઆર કોડ હાલ મારી પાસે પાન કાર્ડ છે તો ઉપર ઇન્કમ ટેક્સમાં ખબર છે કે ભાઈ આ ભાઈ પાસે પાન કાર્ડ છે તો આના ક્યુઆર કોડ સાથેની કોપી આપણી રીતે ડિજિટલ રીતે મોબાઈલમાં અથવા તો ઈમેલ આઈડીમાં જે છે એને પીડીએફ અથવા કાર્ડ સેન્ડ કરી દેવામાં આવશે. એ રીતની જાહેરાત હાલ તો કરવામાં આવેલી છે. અપડેટ કરને કી ફેસિલિટી ફ્રી મેં દી જાએગી. એટલે કોઈ પણ જાતના પૈસા જે છે સરકાર તમારી પાસે નહીં લે, પરંતુ જે પણ સાયબર કાફેમાં તમે પ્રોસેસ કરાવો એ લોકો એના ફીનો ચાર્જ તમારી પાસેથી લેશે. इसका प्रोसेस से काफ़ी सरल होने वाला है और कम से कम ડોક્યુમેન્ટ में आपको પાન કાર્ડ તુરંત મિલેગા. એટલે કે જે છે અને સાવ સરળ રીતે આ પાન કાર્ડ કઈ રીતે પ્રોસેસ કરવું એ પણ આવશે અને થોડાક સમયમાં મળી જાય અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ એટલું બધું રહેશે નહીં. તો પાન ટુ પોઈન્ટ અપડેટ કરને કે લીએ જલ્દી પોર્ટલ લાયા જાએગા. અત્યારે તો જે છે હાલ આની નોટિફિકેશન જ બહાર પાડવામાં આવેલ છે, પરંતુ કઈ રીતે કામ કરવું, શું પોર્ટલ છે, કાંઈ પણ બહાર પાડવામાં આવ્યું નથી. ત્યારબાદ વાત કરીએ તો મોબાઈલ નંબર લિંક જે પાન કાર્ડ હારે હોય તે ખૂબ જરૂરી છે. આધાર કાર્ડની જેમ હવે પાન કાર્ડ સાથે પણ મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ. જો તમારો પાન કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક નહીં હોય તો તમે ડિજિટલ રીતે આ કોપી તમે ડાઉનલોડ કરી નહીં શકો, તેના સૌપ્રથમ આપણે લિંક કરવો પડશે. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને તમારા મિત્રોને પણ આ વિડીયો મોકલજો. આવા વિડીયો જોવા માટે DWARKESH ONLINE ચેનલને સબસ્ક્રાઈબ કરો.